એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત ભાભર તાલુકા પંચાયત કચેરી ખાતે વૃક્ષારોપણ કરાયું. ભાભર તાલુકા પંચાયત કચેરીના ગ્રાઉન્ડમાં એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી જ્યોત્સનાબેન પરમાર, તાલુકા પંચાયતનો સ્ટાફ, નરેગા સ્ટાફ તેમજ ભાભર તાલુકા તલાટી મંડળ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલ, જેમાં તલાટી મંડળના પ્રમુખ જામાભાઈ દેસાઈ, તલાટી કમ મંત્રી શ્રીઓ એપીઓ અરવિંદભાઈ પુરોહિત, ટેકનિકલ આસિસ્ટન્ટ હિતેશભાઈ ચૌહાણ, નાયબ ચીટનીસ ભાર્ગવભાઈ ત્રિવેદી, મહેશભાઈ ઠક્કર, સરપંચો સહિત સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં તલાટી મંડળના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે અમે વૃક્ષારોપણ કર્યું છે અને તેનું જતન પણ કરીશું.
એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત આજે તાલુકા પંચાયત કચેરી ખાતે સૌ તાલુકા પંચાયતના સ્ટાફ અ, સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી અને દરેક તલાટીશ્રીઓ, પ- તાલુકા પંચાયતના તમામ પદ અધિકારીશ્રીઓ, ટીડીઓ સાહેબ સહિત અમે લોકોએ બધાએ વૃક્ષારોપણ કરેલ છે અને આ વૃક્ષોનું જતન કરવાની પણ અમે સૌએ જવાબદારી સ્વીકારેલી છે અને અમે આ વૃક્ષોને મોટા કરવાનું અને પ્રકૃતિને જાળવવા માટેની જે પ્રક્રિયા છે એમાં અમે પરિપૂર્ણ થશું.